પંચાયતના પ્રમુખ વાલકીબેન અને ઉપસ્થિત અહીંયા આપ સૌ મંચ ઉપર આગેવાનો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છો એવા સર્વ સમાજના, અઢારે સમાજના આગેવાનો, યુવાનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત છો એવી મારી માતાઓ અને બહેનો, અહીંયા બનાસકાંઠાની અંદર કોંગ્રેસ પાર્ટીએ ગેનીબેન ઠાકોરને ઉમેદવાર તરીકે મૂક્યા છે. ગેનીબેન છેલ્લા ઘણા વર્ષથી લોકો માટે ખૂબ લડાયક છે, ગરીબો માટે, શોષિતો માટે, જે આપણા વિસ્તારના જે કોઈ લોકલ પ્રશ્નો હોય, પ્રશ્નને વિધાનસભામાં વારંવાર ઉઠાવ્યા છે. એટલે આવા લડાયક અને જુઝારુ નેતા આપણને સૌને મળ્યા છે, એટલે આપણું સૌનું સૌભાગ્ય છે. આજના તબક્કે આપ સૌને વિનંતી કરવા આવ્યા છીએ કે હમણાં હરજીભાઈ જે વાત કરી એમાં ગેનીબેન ખૂબ નાના માણસ છે, જે આપણે આજ દિવસ સુધી નેતાઓ જોયા છે કે હવામાં હેડતા હોય, એમને મળવાનો ટાઈમ ન હોય, કોઈ નાના માણસને કામ પડે તો એમને મોટા માણસોને મળાતું પણ નથી. એમને પીએ હોય, એમને ઓફિસોમાં જવા માટે પરવાનગી લેવી પડે, આ કશું નહીં. તમારે ગેનીબેનને મળવું હોય તો નાનામાં નાનો માણસ ફોન કરી શકે, નાનામાં નાનો વાત કરી શકે. ખૂબ સરળ સ્વભાવ અને જે કોઈ તમારું કામ હોય એમનાથી બનતી મહેનતે તમારા કામનું સો ટકા સોલ્યુશન લાવશે, એવો અમે તમને આજના તબક્કે આપ સૌને કહેવા માટે આવ્યા છીએ. આપ ગેનીબેનને નામથી તો આપ સૌ બધા જાણો છો ને, લગભગ બધા જાણો છો. ગેનીબેન બે હજાર બારમાં, બે હજાર સાતમાં, બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં વિધાનસભા લડ્યા. બે હજાર બારમાં વિધાનસભા લડ્યા, એનસીપી નું ત્યાં ગઠબંધન પાર્ટીએ એનસીપી નું ગઠબંધન તોડી અને કોંગ્રેસ પાર્ટીને ગેનીબેનને ટિકિટ આપી હતી. ત્યાં એનસીપી લડતી હતી છતાં ગેનીબેન ઓછા વોટે હારી ગયા હતા. બે હજાર સત્તર માં વાવ વિધાનસભા ઉપર આજના બનાસ ડેરીના ચેરમેન અને જે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે એવા શંકરભાઈ ચૌધરીને બે હજાર સત્તર માં હરાયા અને બે હજાર બાવીસ માં શંકરભાઈને વાવમાં લડવો હતો, પણ આ સિંહણનો ડર હતો કે આ અમે મને લઈ જીતી શકો અને ત્યાંથી દોડી અને ભાગ્યા અને આઈને થરાદમાં લડ્યા. એટલે બહુ મજબૂત ભાઈ છે, નાના માણસો માટે લડે છે. ત્યાં છેવાડાનો આપણો આ વિસ્તાર દાંતા અને વડગામનો તો ખૂબ સુખી અને સંપત્તિ વર્ગ છે. દાંતા બાજુ, સોરી, વાવ બાજુ વાવ બાજુ ખૂબ પછાત વર્ગ છે, છેવાડો પાકિસ્તાનની બોર્ડર ઉપર.